નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી ઇન્દ્રમાણા અમીઝરા વાસુપૂજ્ય જીવરક્ષા અભિયાન આયોજિત 203માં પંખી ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાત રાજ્યના જૈન શ્રેષ્ઠીઓની શ્રી ઇન્દ્રમાણા અમીઝરા વાસુપૂજ્ય જીવરક્ષા અભિયાન દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચબુતરાઓ પંખીઘર બનાવવામાં આવ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે સુંદર રળિયામણું પંખીઘરનું નવનિર્માણ કરવામાં આવશે અને ત્યારે ઓગડ તાલુકાના અલ્પેશ સોની ઇન્દ્રમાણા દ્વારા વૈદિક મંત્રોચ્ચાર કરી નવીન પંખીઘરનું ભૂમિપૂજન કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરના પૂજારી જલારામ જોશી અને શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના પૂજારી રાજુગીરી ગોસ્વામી સહિત ગામના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જોકે ઓગડ તાલુકાના વાલપુરા, ભલગામ, કાંકરેજ તાલુકાના અકોલી બલોચપુર ગામે તારીખ 15/2/2026ને રવિવારે મહાશિવરાત્રી પર પંખી ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોવાનું અલ્પેશ સોની ઇન્દ્રમાણાએ જણાવ્યું હતું. ત્યારે હવે આકોલી ગામે શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિર પાસે આવેલા ગુડેસર તળાવની પાળે સુંદર મજાનું પંખીઘર ગામની શોભામાં ચાર ચાંદ લગાવી દેશે. જોકે ગામના ગુંદરે આસ્થાનું કેન્દ્ર શ્રી રાધાકૃષ્ણ મંદિર, શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, શ્રી ચામુંડા માતાજી મંદિર અને શ્રી દશામા મંદિર આવેલા છે, જે ગામની આગવી ઓળખ ધરાવે છે. જો કે કાંકરેજ તાલુકાના આકોલી ગામે જે શ્રી રાધાકૃષ્ણ મંદિર આવેલું છે.